તેરા તુજકો અર્પણ અંતર્ગત ડીસા ઉત્તર પોલીસે ખોવાયેલ 19 મોબાઈલ તથા એક રિક્ષાની બેટરી શોધી મૂળ માલિકોને પરત આપ્યા. તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કરતી ડીસા શહેર ઉત્તર પોલીસ. ઘણા સમયથી શહેરોમાં કેટલાય ખિસ્સા કાતરો અને મોબાઈલ ચોરોનો રાફડો ફાટ્યો છે અને લોકોના મોબાઈલની ચોરીના ગુના વધતા જતા હોય છે, ત્યારે લોકો દ્વારા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ચોરીની ફરિયાદ આપવામાં આવેલ હતી. તે ફરિયાદના આધારે આજે અમુક મોબાઈલ શોધી કુલ 19 મોબાઈલ અને એક રિક્ષાની બેટરી લોકોને પરત કર્યા હતા. ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ અરજદારોના ખોવાયેલ મોબાઈલ, જે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ આધારે તપાસ કરી કુલ મોબાઈલ નંગ 19, કિંમત રૂપિયા 2,28,616ના મોબાઈલ તથા રિક્ષાની બેટરી નંગ 1, કિંમત રૂપિયા 1500 તથા ગુના કામે વપરાયેલ એક્ટિવા 1, કિંમત રૂપિયા 18,000 તથા ગુનાના કામે કબજે કરેલ રકમ રૂપિયા 11,000 એમ કુલ કિંમત રૂપિયા 2,59,116નો મુદ્દામાલ મૂળ અરજદારશ્રીને પરત આપી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી ડીસા શહેર ઉત્તર બનાસકાંઠા પોલીસ.
પશુ બજારથી ગુમ થયેલો હતો. 10 મહિના પછી મારો ફોન મને પાછો મળ્યો અને પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો કે તમારો ફોન મળી ગયો, તમે આવીને લઈ જાઓ. તો આજ હું મારો ફોન લેવા આવ્યો છું. Thank you, આભાર.
કેવી કામગીરી કરી પોલીસે?
બહુ મસ્ત કામગીરી કરી છે. મેં તો ઉમ્મીદ છોડી દીધી હતી કે ફોન મારો મને રિટર્ન મળશે, પણ મારો ફોન મને મળી ગયો અત્યારે. આભાર.
શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા કરેલ સૂચના આધારે શ્રી CL Solanki, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગ, ડીસા નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી VM Chaudhary, police inspector, Deesa ઉત્તર પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અત્રેના ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અરજદારોના ખોવાયેલ મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય, જે મોબાઈલની કોલ ડિટેલ્સ, ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી ખોવાયેલ મોબાઈલ શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ મૂળ મોબાઈલ ધારકોને કુલ નંગ 19 મોબાઈલ તથા રિક્ષાની બેટરી પરત સોંપવામાં આવેલ છે. ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ વર્ષ દરમિયાન કુલ 97 મોબાઈલ, જેની કિંમત રૂપિયા 15,73,625ના જેમના મૂળ માલિકને પરત કરવામાં આવેલ છે. આ ગુનાઓ શોધવા કામગીરી કરનાર પોલીસ અધિકારી શ્રી VM Chaudhary, police inspector, ASI Niruben તથા હેડ કોન્સ્ટેબલ શ્રી JD Parmar, police constable Shri Karsanbhai Ratnabhai, Shri Narendrabhai તથા શ્રી મહમદ ઇગ્રાન તથા ધેગાભાઈ તથા રાજેશભાઈ તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ શ્રી કમુબેન લીલાભાઈ. ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા આજે આ કામગીરીને સૌ કોઈ વખાણી. ત્યારે એક વ્યક્તિનું મોબાઈલ તો 2.5 વર્ષ પછી પરત મળતા પોલીસ ખાતાનો આભાર વ્યક્ત કર્યો અને જેમને મોબાઈલ પરત મળ્યા છે તેમને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીઆઈ તથા કોન્સ્ટેબલ શ્રીઓનો આભાર માન્યો.
સોસાયટીમાં રહું છું. મારા પત્ની શિક્ષક તરીકે નોકરી કરે છે. એમનો ફોન સવારના 6 વાગે, 7 વાગ્યા આસપાસ 2.5 વર્ષ પહેલાં રિલાયન્સ પેટ્રોલ પંપ જોડે ભૂલી ગયા હતા અને ખોવાઈ ગયો હતો. એ મળતો નહોતો. મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી. 2.5 વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે. હું તો મોબાઈલ ભૂલી જ ગયો હતો, પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે. આજે બધાને સુપરત કરેલ છે. 15 મોબાઈલ ટોટલ સુપરત કરેલા છે પોલીસ સ્ટેશનને. ધન્યવાદ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.